બનાસકાંઠાના પાટણના વરાણામાં મેળામાં શ્રદ્ધાળુઓને વ્યવસ્થાને લઈને હાલાકી. વરાણા ખોડિયાર મંદિરે શરૂ થયેલા મેળામાં લોકોની ભારે ભીડ. રસ્તા વચ્ચે દુકાનો અને સ્ટોલના કારણે ભક્તોને દર્શન કરવામાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે. વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી. તંત્ર દ્વારા સુચારુ આયોજન કરવામાં ન આવતા દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓમાં ભારે રોષ. Khengar Chauhan, G T V news, Deesa.
તો એની કોઈ સુવિધા પણ થવી જોઈએ ને એની કોઈ વ્યવસ્થા થવી જોઈએ. તો એનો જવાબદાર કોણ? તો એનો જવાબદાર મામલતદાર કચેરી, પોલીસ વાળા, તલાટી અને સરપંચ, આ બધા જવાબદાર છે. કેમ કે એમને કોઈ વ્યવસ્થા કરી જ નથી. એમને ખબર છે કે હમણાં વરાના મેળાને ચાલુ થશે, માતાજીને ઘાણી કરવા ક્યાં ક્યાંથી મેરામણ આવે છે, તો એને આ બધી વ્યવસ્થા કરવી જોઈએ, પણ એ વ્યવસ્થા એમને જો કે કરી નથી. અને અહીંયા પબ્લિકને દર્શન કરવામાં બહુ તકલીફ પડે છે. અમારે ધક્કા મારી મારીને જવું પડે અને દસ દસ ને નવ નવ કલાક સુધી ઉભું રહેવું પડે છે. અહીંયા કોઈ એવી વ્યવસ્થા છે જ નહીં. પણ એમને વ્યવસ્થા કરવી જોઈએ કે આ જે દુકાનો કરી છે તે એમના પૈસા ખાતર જ કરી છે કે એ લોકોને એનાથી પૈસા મળે છે એમ ભાડે, એટલે આ લોકોને એ લોકોને દુકાન કરવાની એમ કે વ્યવસ્થા કરી, પણ એ પબ્લિકને નથી જોતા. જો કે બીજી પણ એમ કે ઘણી જગ્યા છે, તો એ બાજુ આ સ્ટોલ નાખવા જોઈએ, જેથી કરીને આજે માર્ગ પર જે પબ્લિક જાય છે તો એમને તરત પડે જવા માટે. એટલે આના આના માટે જાગૃત થાય અને આ વ્યવસ્થા થોડી સારી કરે, જેથી આગળ જતા પણ પબ્લિકનો વધારો થાય તો જે બહાર બહારથી પણ આવે છે તો એમને પણ કોઈ જાતની તકલીફ થાય નહીં. એટલે આ કોઈ પણ કાંઈ પણ થાય તો એનું જવાબદાર કોણ? તો એની પણ જવાબદારી તમારે લેવી પડે અને એ તમારે સમજવું પડે.
અત્યારે અહીં વડાણા મુકામે અમે દર્શન કરવા આવ્યા છીએ. અત્યારે વડાણાની અંદર એટલી ટ્રાફિક છે, કોઈ પોલીસ પોલીસ તંત્ર નથી કે કોઈ સરપંચ અથવા કોઈ પણ પંચાયતનું સભ્ય અથવા કોઈ પણ તંત્ર અહીં નથી. અહીં વસ્તી એટલી છે કે કોઈ વસ્તીને ચાલવા માટે પણ વ્યવસ્થા નથી. અત્યારે વસ્તીને એટલી તકલીફ પડી રહી છે કે નાના બાળકો ઉપર ઉપાડીને જાય છે અને આ કદાચ આ બાળકોને શું થાય છે એ તો તંત્ર જાણે, કેમ કે કોઈને તંત્ર આની નોંધ લીધી નથી. કેમ કે બાળકોને અત્યારે ઉપર ઉપાડીને આ લોકો જવા માંડ્યા છે, કેમ કે જગ્યા બી કોઈ નથી, ચારે બાજુ એક જ રસ્તો છે. એક જ રસ્તાને કારણે વસ્તીને ચાલવા માટે ખૂબ તકલીફ પડી રહી છે. એના માટે તંત્ર નોંધ લે નહીં, એના માટે પંચાયત જવાબદાર છે અથવા પોલીસ એના માટે નોંધ લઈ કોઈ રસ્તો કરી આલે અથવા ગમે તે વ્યવસ્થા કરીને આ લોકો માટે એમને જે સગવડ કરી આપે.